આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે મહાત્મા મંદિરમાં રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે બે હજાર ચોર્યાસી કરોડ રૂપિયાની ગ્રાન્ટની રકમ અર્પણ કરવામાં આવી. તેમાં આઠ મહાનગરપાલિકાઓ, એકસો સત્તાવન નગરપાલિકા અને સાત સત્તામંડળોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સંબોધન કરતા મુખ્યમંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ નાખેલા નાણાકીય વ્યવસ્થાપનના મજબૂત પાયાના કારણે છેલ્લા દસ વર્ષમાં કોવિડ મહામારી બાદ પણ રાજ્યનો વૃદ્ધિદર દસ ટકાથી વધુ છે અને આવનાર સમયમાં ગુજરાતમાં માળખાકીય સુવિધાઓના વિકાસ માટે સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ બે હજાર ચોવીસ દરમિયાન વન અને પર્યાવરણ વિભાગ દ્વારા આગામી બારમી જાન્યુઆરીએ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ટુવર્ડ્સ નેટ ઝીરોની વિષય વસ્તુ પર એક સેમિનાર યોજાશે. આ સેમિનારનો ઉદ્દેશ વૈશ્વિક અને રાષ્ટ્રીય નેતાઓને શૂન્ય કાર્બન ઉત્સર્જન પર તેમના મંતવ્યો શેર કરવા માટે એક સાથે લાવવાનો છે. વધુમાં મળતી માહિતી મુજબ ગુજરાત વન વિભાગે સમુદાયોને સામેલ કરીને મેંગ્રોવ વૃક્ષોના વાવેતર દ્વારા કાર્બન ધિરાણ માટે બે હજાર બસો સત્તર કરોડ રૂપિયાના ત્રણ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. દેશમાં આ પ્રકારની આ પ્રથમ ઘટના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગરમાં મળેલી સ્ટેટ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની ત્રેવીસમી બેઠકમાં રાજ્યના સુરત વન વર્તુળના બે વિભાગોના ઓગણસિત્તેર હજાર છસો અડસઠ પોઈન્ટ એકાવન હેક્ટર રક્ષિત જંગલ વિસ્તારના અખંડ જંગલને અભયારણ્ય તરીકે જાહેર કરવા માટેનો પ્રાથમિક સર્વે વન વિભાગ દ્વારા હાથ ધરવાની કાર્યવાહી માટે સૂચના આપવામાં આવી હતી. મુખ્યમંત્રી સમક્ષ આ બેઠકમાં રાજ્યના સાત અભયારણ્યમાં underground optical fibre cable, mobile towers, road રસ્તા એમ પંદર કામોની દરખાસ્તો રજૂઆત રજૂ કરવામાં આવી હતી. ઘુડખર અભયારણ્ય ઉપરાંત કચ્છ, બાલારામ અંબાજી, નારાયણ સરોવર, ગીર, જાંબુઘોડા અને સુરપાણેશ્વર અભયારણ્ય વિસ્તારમાં આ કામો હાથ ધરાશે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને બે તથા ગુજરાત નગરપાલિકાના મુખ્ય અધિકારી સેવા વર્ગ બેની પ્રિલિમિનરી પરીક્ષા આગામી તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર ચોવીસના યોજાનાર છે. આ પરીક્ષા દરમિયાન પરીક્ષા કેન્દ્રના સ્થળ તથા તેની આજુબાજુના વિસ્તારમાં જિલ્લામાં પરીક્ષા સમય દરમિયાન જાહેર વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તે હેતુથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ મિતેશ પંડ્યાએ તેમની મળેલી સત્તાની રૂએ પ્રતિબંધો ફરમાવ્યા છે. જેમાં ભુજની હાઈસ્કૂલોના પરીક્ષા કેન્દ્રોની આસપાસની સો મીટર ત્રિજ્યાના વિસ્તારમાં સવારે છ વાગ્યાથી સાંજના આઠ કલાક સુધી પ્રતિબંધો અમલમાં રહેશે.
ભુજ તાલુકાના ઝીકડી ગામે પ્રાથમિક શાળા ખાતે અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત સૌ મહાનુભાવો સહિત ગ્રામજનોએ મુખ્યમંત્રીના લાભાર્થીઓ સાથેના સંવાદનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે સરકારની યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી વિકસિત ભારત સંકલ્પ યાત્રા મારફતે પહોંચ્યો છે. પ્રધાનમંત્રીએ રસીથી લઈને રાશન સુધીની સુવિધાઓ નાગરિકોને વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી છે. આરોગ્યથી અનાજ સુધી અનેકવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા ધારાસભ્યશ્રીએ અપીલ કરી હતી. જિલ્લામાં ભુજની ભાગોળે આવેલી નાગોર જીઆઈડીસીમાં આજે બપોરે વિકરાળ આગ ફાટી નીકળવાની ઘટના સામે આવી છે. ખાનગી એકમ નજીકના ખુલ્લા પ્લોટમાં પડેલા ઓઇલ બેરલના જથ્થામાં આગ લાગી હતી, જેના કારણે આકાશમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગના પગલે જીઆઈડીસી વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. અદાણી ફાઉન્ડેશન આત્મા ભુજ તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે ખાવડામાં વૈજ્ઞાનિક કૃષિ અંગે પરિસંવાદ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ ખેડૂતોને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરવાની માહિતી મળી રહે તેવો હતો. ખેડૂત અને વૈજ્ઞાનિકો વચ્ચેના સીધા વાર્તાલાપમાં વૈજ્ઞાનિક ખેતીમાં આવતી અડચણોનું સમાધાન અને તેના ફાયદાઓથી કૃષકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લામાં વસવાટ કરતા અને અત્રેની જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી ભુજનું ઓળખપત્ર ધરાવતા અથવા નવા નિવૃત્ત થયેલા તમામ પૂર્વ સૈનિકો, સ્વર્ગસ્થ સૈનિકોના ધર્મપત્નીઓને સૂચિત કરવામાં આવે છે કે નિયામક સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ કચેરી અમદાવાદની દેખરેખ હેઠળ W W W dot E S M dot Gujarat dot G O V dot in ઉપર રજીસ્ટ્રેશન કરાવવું અનિવાર્ય હોય વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી લેવું અને તેમાં કોઈ મુશ્કેલી જણાય તો કચેરીના ફોન નંબર જીરો અઠ્યાવીસ બત્રીસ બસો એકવીસ જીરો પંચ્યાસી ઉપર ફોન કરી આગોતરી અપોઇન્ટમેન્ટ મેળવી જરૂરી દસ્તાવેજો સાથે રજીસ્ટ્રેશન માટે કચેરીનો સંપર્ક કરવા મદદનીશ જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારી ભુજની અખબારી યાદીમાં જણાવાયું છે. તો આ સાથે જ સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.